જીવનમાં એક વાત હંમેશા યાદ રાખજો સાહેબ, જેમણે તમને ઘોડિયામાં સાચવ્યા, તમે એને ખાટલે સાચવજો. સંબંધો ક્યારેય કુદરતી રીતે તૂટી શકતા નથી. તેઓ હંમેશા વ્યક્તિના અહંકાર, વર્તન અને ઉપેક્ષા દ્વારા નાશ પામે છે. મજબૂત સમય ઝાઝો ટકતો નથી, પરંતુ મજબૂત લોકો ચોક્કસ ટકે છે. જિંદગી જીવતા એટલી ખબર પડી ગઈ કે સુંદર વિચારો લખવા માટે ખરાબ અનુભવો થવા જરૂરી છે. કુદરતે આપણને માત્ર આનંદ આપ્યો છે, દુઃખ એ આપણી શોધ છે. વળાંક આવે તો વળવું પડે, એને રસ્તો બદલ્યો ન કહેવાય. સમયની સાથે થોડું બદલવું પડે એને સ્વભાવ બદલ્યો ન કહેવાય. ખુશ એ જ હોય જે રોજ પોતાનું મૂલ્યાંકન કરે અને નાખુશ એ જ હોય જે રોજ બીજાનું મૂલ્યાંકન કરે. વિશ્વાસ એ એવું વૃક્ષ છે જેને વારંવાર પાણી આપવું પડે, નહીં તો તે સુકાઈ જાય છે. જવાબ થોડો મોડો આપવો સાહેબ, પણ સવાલ ફરી ના ઉઠે એવો આપવો. પ્રાર્થનાનો કોઈ રંગ હોતો નથી. જ્યારે તે સ્વીકારાય છે ત્યારે દુનિયા રંગીન બની જાય છે. મિત્રો, આજનો સુવિચારનો વીડિયો કેવો લાગ્યો? વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.